આકરા તાપ વચ્ચે વન્ય પ્રાણીઓના રક્ષણ માટે વન વિભાગ એક્શનમાં આવ્યું. Chhota Udepurમાં જંગલ વિસ્તારમાં નદી નાળા સહિતના પાણીના સ્ત્રોત સુકાતા વન વિભાગે પ્રાણીઓ માટે પાણીના પોઈન્ટ ઊભા કર્યા. Chhota Udepurના જંગલમાં બાવન કુંડીઓ મારફતે કૃત્રિમ રીતે પીવાના પાણીના સ્ત્રોત ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ટેન્કર સમથી પાણી ઠાલવવામાં આવે છે. આ વિસ્તારમાં સોથી વધુ દીપડા, એંશીથી વધુ રીંછની સાથે મોટી સંખ્યામાં વિવિધ વન્ય પ્રાણીઓનો વસવાટ છે.
Chhota Udepur વન વિભાગ હેઠળ જે વન્ય પ્રાણીઓ માટે પીવાની કુંડીની વ્યવસ્થા કરવામાં આવેલી છે, તે હાલ કાળઝાળ ગરમી હોય એ સમય અરસામાં પણ અમારા વન વિભાગ દ્વારા દરેક કુંડીઓમાં પાણી ભરવામાં આવી રહ્યું છે અને એ કુંડીઓમાં લગભગ દરેક કુંડીમાં વન્ય પ્રાણીઓ, વન્યજીવો પાણી પીતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને Chhota Udepur જિલ્લામાં એક ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ખૂબ હર્યોભર્યો અને ભૌગોલિક વિસ્તાર માટે મોટો જંગલ વિસ્તાર આવેલો છે અને આ જંગલ વિસ્તારની અંદર વન્ય પ્રાણીમાં રીંછ, દીપડા, ઝરખ, મોર, જે નીલગાય જેવા અનેક અસંખ્ય નાના મોટા જીવજંતુઓ આવેલા છે. અને એમાં વાત કરીએ તો Chhota Udepur જિલ્લામાં લગભગ એંસીની આજુબાજુ રીંછ આવેલા છે અને દીપડાની વસ્તી લગભગ સો ઉપર અંદાજિત કહી શકાય. નીલગાય તો ઠેર ઠેર છે અને જંગલી ભૂંડ અને ઝરખ, મોર, અનેક પ્રકારના જે જીવ જીવો છે એ અત્યારે પાણી પી રહ્યા છે અને એમને એક ઠંડક અને મળે એના માટે અમે પૂરતો પ્રયાસ કર્યા.